લોકસભાની ચૂંટણી માટે 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 96 બેઠકો માટે ચાલી રહ્યું છે મતદાન. સવારે 9 વાગ્યા સુધી સરેરાશ મતદાન 10.35%, સૌથી વધુ પશ્ચિમ બંગાળમાં 15.24% તો સૌથી ઓછું જમ્મુ કાશ્મીરમાં 5.7% મતદાન. પીએમ મોદીએ મતદારોને વધુમાં વધુ મતદાનની કરી અપીલ. ભીષણ ગરમીમાં પણ મતદાન મથકો પર લાંબી લાગી કતાર. સવારે 9 વાગ્યા સુધીમાં યુપીમાં 11.67, ઝારખંડમાં 11.78, મધ્યપ્રદેશમાં 14.97, મહારાષ્ટ્રમાં 6.45% મતદાન તો તેલંગાણામાં 9.51, આંધ્રપ્રદેશમાં 9.5, બિહારમાં 10.18% મતદાન. ગિરિરાજસિંહ, અર્જુન મુંડા, અખિલેશ યાદવ, અધીર રંજન ચૌધરી સહિતના વિવિધ પાર્ટીના દિગ્ગજ નેતાઓ ચૂંટણીમાં ભાગ્યનો આજે થશે ફેસલો. અસદુદ્દીન ઓવૈસી, YRS Sharmila તેમજ નિત્યાનંદ રાયનું ચૂંટણી ભાગ્ય પણ ઈવીએમમાં થશે કેદ. આંધ્રપ્રદેશની 175 અને ઓડિશાની 28 વિધાનસભા બેઠકો માટે યોજાઈ રહ્યું છે મતદાન. સવારે 9 વાગ્યા સુધીમાં અંદાજે 9.5%થી થયું મતદાન. યુપીના દદરોલ અને તેલંગાણાની સિકંદરાબાદ બેઠક માટે પણ યોજાઈ રહ્યું છે મતદાન. ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદીના બિહાર પ્રવાસનો આજે બીજો દિવસ. પીએમ પટના સાહેબ ગુરુદ્વારામાં ઝુકાવ્યું શીશ. હાજીપુર, મુઝફ્ફરપુર અને સારણમાં જનસભાને કરશે સંબોધન. સાંજે પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં કરશે રોડ શો. રાજ્યમાં આજથી 4 દિવસ માવઠાની હવામાન વિભાગની આગાહી. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, અમરેલી, ગીર સોમનાથમાં પડી શકે છે માવઠું. કમોસમી વરસાદથી કેરીના પાકને મોટા પાયે નુકસાન. સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારની નબળી શરૂઆત. સેન્સેક્સમાં 670થી વધુ અંકોનું ગાબડું, નિફ્ટીમાં પણ 180થી વધુ અંકનું ગાબડું. ટાટા મોટર્સના શેર્સ 8% તૂટ્યા. સોના ચાંદીમાં પણ મંદી. યુક્રેન સાથેની યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે પુતિને વર્તમાન સંરક્ષણ મંત્રી સર્ગઈ શોઇગુના સ્થાને એન્ડ્રી બેલોસોવની નવા સંરક્ષણ મંત્રી તરીકે કરી નિમણૂક. સર્ગઈ શોઇગુને રૂસી સંઘના સુરક્ષા પરિષદના સચિવ તરીકે નિમણૂક. આઈપીએલમાં આજે અમદાવાદમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે ટક્કર. ગઈકાલે રમાયેલી મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરે દિલ્હી કેપિટલને 47 રનથી હરાવ્યું.